ઠેર ઠેર ખાડા પડવાની સમસ્યા હવે સામાન્ય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે લોકોના મુખે ફક્ત એક જ શબ્દ સંભળાય છે અને તે છે ખાડા રાજ. લોકોની કમર તૂટી જાય તેવા ખાડા રોડ રસ્તા પર પડી ગયા છે. અહીં મનપાની કામગીરી છતી થઈ રહી છે. અનેક જગ્યાઓએ મસમોટા ગાબડાઓ પડ્યા છે અને મોરબીના મુખ્ય માર્ગો પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. પ્રજાજનો આક્રોશ સાથે કહી રહ્યા છે કે આટલો ટેક્સ વસૂલાય છે તો કામગીરી શા માટે નથી થતી?
મત લેવા ટાણે તમે આવો છો, અત્યારે માણસની જાનહાની થશે, જવાબદાર કોણ લેશે? મહાનગરપાલિકાના કમિશનર લેશે કે ધારાસભ્ય લેશે? ટેક્સ આટલો મોટો ઉઘરાવે છે, નોટિસો આપે છે, તો શું આ તમે ખાડા નથી બોલી શકતા?
મારો આ રૂટિંગ રસ્તો છે રોડનો, અહીંયાથી હું આવું જાઉં છું. આ રોડ રસ્તા ખાડા છે કઈ આ પડે છે, આ કઈ બુરવાના આવતા નથી, ડિમોલેશન પેલા કરે છે, એનો કોઈ મિનિંગ નથી. પેલા રોડ રસ્તા માણસને સવલત લાઇટ પાણીની આ બધી જોતી હોય પેલા દેવાની હોય. આ બધી ખોટી છે વાત.